આજે આ મિકેનિકલ જે મનબુદ્ધિ છે સંકાર મિકેનિકલ કોલેજ છે ઓકે તો એન્જિનિયર જે આ ભગોળ તો આવે રિસર્ચ ફેદરી આમાં હમ એ જો ખાને સુખનો જે ભગોળ તો આવે તો તે એ 10% કે આ મનબુદ્ધિ છે સંકાર મિકેનિકલી કામ કરે છે એ બાદમાં જ આવે એક જનક સમાજ છે મશીનાઈઝ પ્રતિતીત આત્મા ના એક ભાગમાં આવે એક ભાગમાં આવે ક્રિયા પણ એક ભાગમાં ને ભગોળ તો પણ એક ભાગમાં મુખ્ય પણ ને ક્યારે લાગે એમાં ભળી જાય મારી ભાઈ ફ્યુચર માં ફ્યુચર આપડે ફિલ્મ જોતા હોય ને રવું ક્યારે આવે કે આપડે જે ફિલ્મમાં દ્રશ્ય દેખાય એમાં તન્મ અસર થી એ તો આપણને અસર થાય એવું બરોબર છે ને છૂટા રહીએ તો ફિલ્મ જ છે બરોબર એ વસ્તુ બે પ્રકારની એક દ્રવ્ય મન અને ભાવ મન દ્રવ્ય મન નિકેનિકળ થઈ શકે પણ ભાવ મન એ તમારું જીવતું મન છે એમાં પ્રોસેસ થઈ શકે છે હા ઇતિ એને કોઈ આપતોમાં ક્રિયર તો વિચાર મન ને ચાજ મન વિચાર મન ને ચાજ મન રાઈ એક પયે જા લાઈફ બડી જ બડી જાય એલા વિચારમાં બી વિચારમાં ચાર ચારવાની જરૂર નથી भरवा जरूर प्रोसेस करवा जरूर डिस्चार्ज ये प्रोसेस कर चार्ज मैन डिस्चार्ज मैन बने अलग से ओकेनिकल डिस्टार्ज है डिस्चार्ज है टोटल मेकेनिकल मेकेनिकल एमारी पास कोई ऑप्शन बराबर તમારે ના વિચાર કરવો હોય તો આવશે બરાબર તમે નક્કી કર્યું કે મારે રાત્રે દસ વાગે સુઈ જવું છે હવે કોઈ વિચાર કરવા નથી તોય આવશે એટલે ખ્યાલ કે એ આપડા હાથ નો કંટ્રોલ નથી બરોબર માટે રિચાર્જ છે બરોબર છે હવે જે વસ્તુ પર આપણે પ્રોસેસ કરીએ છીએ છે ચાર્જ મન છે થિંકિંગ કરીએ છે પ્રોસેસ આપડી પાસે જે જ્ઞાન દર્શન છે સાયન્ટિફિકલી એને યુઝ કરીએ છે અને એવું છે કે બે પ્રકારની જાર છે વિચારવાની પ્રક્રિયા ક્યારે હોય કે જયારે કોઈ આપણે બાહ્ય ફાઇલ ના હોય ત્યારે હવે આપડે જયારે બહારના સંજોગો હોય ત્યારે એક એ સંજોગોની અંદર તો

વ્યવસ્થિત જોઈને કરવાનો એટલા માટે હા એટલે સમજાવો તમને બે ટાઈપના માં બે ટાઈપના સ્ટેજ આવે છે એ સ્ટેજમાં તમારે પ્રિપેરેશન કરવાનું હોય બીજા સ્ટેજમાં તમારે એક્ઝામ આપવાની હોય એક્ઝામ આપશે તો તમે જે પ્રિપેરેશન કર્યું છે ને એને એપ્લાય કરવાનું છે અને જેમ એક્ઝામ્પલ થાય અને પાછું પ્રિપેરેશન તૈયાર આવશે બરોબર આપણે જેવા ફ્રીમ મળ્યો નથી જેવા સંજોગ આવે ઉપયોગ કરવાનો એટલે એક્ઝામ આવી પાછો સંજોગ પતી ગયો પાછું પાછું એને ચિંતન કરવાનું વિજ્ઞાન નું પાછો સંજોગ આવ્યો તો પાછી એક્ઝામ આપવાની મારે એકલ પડું માણસ

ના વ્યવહાર સેવાય નું પણ આપણે એ એકલ કપડાના સંજોગો નો ઉપયોગ પાછો આપણે પાતળા સંજોગો નું એનાલિસિસ કરવામાં અને એમાં ઊંડા કરવામાં લાઈક એન્ડ ડિસલાઈક માં પડી જતા હોય છે